હાય મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નાનકડા બ્લોગની અંદર. આજે કોલ આવ્યો મને કે બધા ફ્રેન્ડ ભેગા થયા છે અને દાલ બાટીનો પ્રોગ્રામ કર્યો છે. તો એકચ્યુઅલી હું હતો બહાર, તો અત્યારે જ આવ્યો છું અને આપને બતાવવા માગીશ કે આ રીતના મિત્રના ખેતરની અંદર બધા બેઠા છે. આ નજારો આપ જોઈ શકો છો. આ હાઈવે અંબાજીવાળો છે, હિંમતનગરથી અંબાજી જવા માટેનો હાઈવે છે. આ સીએનજી પંપ છે. આ પ્રમાણેની પગદંડી છે ખેતરની અંદર. આમાં થઈને બહુ ચોકસાઈપૂર્વક જવું પડે છે, કેમ કે ચોમાસાનું ટાઈમ છે ને જીવજંતુઓનો પણ ડર રહે છે. આપ જોઈ શકો છો સામે જે પ્રમાણે દ્રશ્યો તમને દેખાય છે. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી, આપ જોઈ શકો છો. તો મિત્રો પહોંચી ગયો છું, મારા પાછળ જોઈ શકો છો.
બે ટોમેટામાં પેલા થેલીમાં મૂક્યું છે.
આ ફ્રેન્ડોએ અમારે દાળ બાટીનો પ્રોગ્રામ કર્યો છે. ટમાટર, ડુંગળી, કાકડી બધું કપાઈ ગયું છે. દાળ રંધાવા માટે મૂકી દીધી છે અને હવે જોઈશું આપણે. હું તમને બતાવવા માગીશ.
હા, શું
કામેશભાઈ, શું બનાવી રહ્યા છો તમે અહીંયા?
દાળ બાટી
ચેતનભાઈ, તમે શું કરી રહ્યા છો?
અમે આ દાળ બાટી બનાવી રહ્યા છે.
એટલે બની ગઈ છે કે બાકી છે?
હજુ બાકી.
ના, હવે દાળનો વઘાર થઈ રહ્યો છે, તડકો મારવાનો.
આ બધા નાના નાના પડીકાઓ લઈને આવ્યા છો એમ ને?
હમ મહાવીર કરિયાના સ્ટોરમાંથી.
આપણે પેલી હડાદમાં મહાવીર કિરાના સ્ટોર ખરી ને, સિદ્ધાર્થભાઈ અગ્રવાલ, એમના ત્યાંથી લાયા છે બધું સામાન.
બરાબર બરાબર
આટો, પેલું ચક્કીનો આટો છે.
બરાબર. જીપીભાઈ, તમે શું કરી રહ્યા છો અહીંયા?
અમારે મહાવીર કિરા અમારે મહાવીર કિરાના સ્ટોરમાંથી છે ને,
બસ આમને નાની નાની મદદ કરી રહ્યો છું, હેલ્પ. બાકી આપણને બનાવતા આવડતું નથી, તો એમને જેવી જરૂર પડે હું
બરાબર
પેલી પેલી બાજુ બાટી બની રહી છે
એમને હેલ્પ કરી રહ્યો છું.
બરાબર બરાબર.
છાણામાં. પેલી બાજુ તમે જુઓ, છાણાવાળી બાટી બની રહી.
અચ્છા, છાણાવાળી બાટી બની રહી છે. શું વાત છે! હું બતાવીશ, કેમ કે કેનેડાથી જે લોકો મિત્રો મારું વિડીયો જોઈ રહ્યા છે તે આ બધું બહુ મિસ કરતા હોય છે. આ જોઈ શકો છો, બાટી બરાબર પાકી નથી હજુ.
આપણે જે હડાદવાળા સિદ્ધાર્થભાઈ અગ્રવાલ ખરા ને, એમને તો બધી જ વસ્તુ અમને મળી જાય છે, એટલે અમારે ક્યાંય જવાની જરૂર પડતી જ નથી.
છાણા ઓછા પડ્યા હોય એવું નથી લાગી રહ્યું?
હા, એટલે બીજો એ ભાઈ આવી ગયો બીજો સ્ટોક લઈને.
આપ જોઈ શકો છો, છાણા જે છે બહુ વધારે માત્રામાં જોઈએ અને આ કાર્તિકભાઈ અમારા છાણા લઈને આવતા તમને દ્રશ્યમાન થાય છે. કાર્તિકભાઈ, આ બધું આયોજન કોનું હતું? ચેતનભાઈનું આયોજન હતું એમ ને? પણ બહુ સરસ. આજે આંબી અમાવસ હતી, અમે બધા અમારા ધંધા રોજગાર બંધ કરીને આજે એક દિવસ રેસ્ટ કરીએ છીએ. એક બીજો મિત્ર તમને બતાવીશ કે જે પાણીનો કેરબો લઈને આવી રહ્યું છે અત્યારે, કેમ કે અહીંયા પાણીની વ્યવસ્થા નથી, જે ઠંડુ પાણી જોઈએ ને એ નથી. આ બાજુમાં આપ જોઈ શકો છો, દૂરથી બતાવીશ તમને કે આ સીએનજી પંપ છે.
સાઈડમાં લે,
પછી પાછું એમને એના આ રહ્યો, એ બાજુ લઈ લઈએ.
એ હળગી જાય ને એટલે એ બહુ શિફ્ટ કરી લે.
ચમચો ચમચો.
જોઈ શકો છો છાણા ભેગા કરી રહ્યા છે કાર્તિકભાઈ.
બને ને.
કાર્તિકભાઈ, છાણા લાવવામાં કોઈ તકલીફ પડી તમને ખરી?
ના ના, કોઈ થતું
આપણે અહીંયા ઇઝીલી મળી જાય નહીં?
એ જી બોલ.
આપણા ગામડા લેવલમાં આ જ વસ્તુ સારી છે.
ના ના, આપણા ઘરે ઘરેથી જ લાવી દીધી.
ઘરે ઘરે છાણાઓ થેપતા હોય છે અને આ છાણાનો જે ટેસ્ટનો, જે છાણામાં જે બનેલી બાટીનો જે ટેસ્ટ હોય છે ને મિત્રો, એ ખરેખર તમે જો એક વખત ખાશો ને તો ચાહક બની જશો. ચેતનભાઈ, આ શું નાખ્યું તમે?
લાવજે પૂરા.
આ ડુંગળી છે ને લસણ ને મરચાનો વઘાર કર્યો છે.
તો મિત્રો, દાળ વઘારવાની જે પ્રોસેસ છે તે અહીંયા થઈ રહી છે. થોડી ગરમીના લીધે વરસાદ આવવાનો એવું લાગી રહ્યું છે, પણ આજે મજા જ પડી જવાની છે.
માણસ જઈને લેતા આવો યાર. આપણે જઈને
કરી સ્ટોપ.
કર્યું છે, બધું મારા તરફથી છે.
બરાબર. મને એક વસ્તુ બહુ સારી લાગી કે જે લોટ વધેલો હતો ને એ અમે લોકોએ શું કર્યું છે, અહીંયા કીડિયારું પૂરવા માટે નાખી દીધું છે. જોઈ શકો છો, નાના નાના જીવજંતુ કીડી મકોડા આવીને એનું સેવન કરી.
કોઈ નહીં કાઢ્યું પણ છતાં તમે કેટલી વાર કરી પણ કમ્પ્લીટ છે કોઈ નહીં.
સૌથી બેસ્ટ વાત આ વ્લોગની અંદર આપને બતાવવા માંગીશ કે હડાદ અંબાજી તારંગડા હિલ આબુ રોડને જે રેલવે લાઇન જોઈન્ટ થઈ રહી છે તેનું કામ આપ જોઈ શકો છો. અહીંયા જોરો શોરોથી ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા જે કામ થઈ રહ્યું છે આ જોઈ શકો છો આપ.
એકદમ ટોમેટો
એ પેલી મેનિયલ પેલી લાવજે પૂરા.
રેલવેનું કામ અહીં ચાલી રહ્યું છે અત્યારે.
નોર્મલમાં જ સારું લાગે લે.
ગરમી વધારશે નહીં ગાઈસ?
ગરમી બપોર સુધી નથી, પણ મતલબ સૂરજ હવે સામે આવી ગયો છે.
એટલે આમાં કેવું છે, આપણે એવી જગ્યાએ બેઠા છીએ ને કે ઓયકણીઓ ગરમી લાગે લાગે ને લાગે જ. અને આમ પાછી ચારે બાજુ હરિયાળી છે. જુઓ જુઓ ગાઈસ, તમને બતાવવા માંગીશ.
માચીસ લાવવી પડે, તમે કોક જણ માચીસ લઈ આવો યાર. આવો
માચીસ લાયા નથી તમે? બીજી લાવી પડે એમ કે?
માચીસ પડી છે.
શું પડી લાવજે હોય, હળગાવું છું યાર.
આ તો ચેતન જોડે લીધી.
હા,
મેં તમને બે ત્રણ વાર ફોન કર્યો એટલા માટે તો સ્પેશિયલ.
કાકા એક જણો જતા
ખરેખર
બધા મસાલા
યાર.
ભાઈ સુગંધ તો ખાલી લે એકવાર.
એ ભાઈ શું ગંદા લો, અહીંયા બધું પતી જશે.
ભાઈ કાર્તિકભાઈની થોડી હેલ્પ કરો, આપણે
કઈ માચીસ લઈને આવો ખાલી.
જે બી જા હવે તું હવે જો તે
શું કરવાનું છે હવે?
હવે ભાઈ અહીંયા
કોઈ જ બેઠું તો તું હવે તું જા
આ આ નાગાઈની વાત છે, તે કોઈ જ
અહીંયા ગાવાની છે.
ના કાંઈ નહીં યાર, કોઈ જ નહીં.
નહીં કર્યું એમ નાગે, બધું એ
તું બેઠો તો હવે
ના લે, બધું બધું જ કરી છે, પણ જતા રહો કે એક જણો ગમે
કર્યું. તાણા
તું હવે એક ઓટો મારતો આવ.
તે સમજીને યાર.
અત્યાચાર થઈ રહ્યો છે મારા પર.
જતા આવજે ફટોફટ, બે ત્રણ લેતો જ આવજે એક્સ્ટ્રા.
આપણે એટલે બજાર એટલું દૂર પડે છે કોઈથી?
છતાંય તમે લઈને નહીં આવતા વસ્તુ.
કોઈ નહીં, લેતો આવ ને ભાઈ, કંટાળો ના કરે હવે, બીજું તો હું.
પેલો કાગળ લાવજે, કાગળ.
જેપી ચાલ લાવજો હો ને.
એટલી બે મસાલા લેતો આવજે.
મેં તો હવે થવા દે એમ, થોડી વાર તપવા દે. મસ્ત વઘાર થઈ ગયો, શું કેવું?
નહીં તે બરાબર હજી.
ખાલી સુગંધ તો લે ભાઈ એકવાર.
તડકો મારીને વઘાર કરે છે ગોડા.
દેવતા સુધી મેં બારી હતી. એ રીતના બોલા.
એના
તો દાળ બફાવા માટે મૂકી હતી, દાળ બફાઈ ગઈ છે. હવે દાળનો જે છે મિત્રો વઘાર થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. સુગંધ બહુ જોરદાર આવી રહી છે હો કામેશભાઈ, એક નંબર સુગંધ આવી રહી છે.
એક નંબર. મહેનત તો બી છે ને યાર.
મહેનત છે પણ સુગંધ સારી આવી રહી છે યાર. ભૂખ ના હોય ને તો પણ ભૂખ લાગી આવે એવું થઈ રહ્યું છે.
અલ્યા આમાં પેલા દાળ દાળ નાખી દે. પછી વાંધો નહીં, તું તાર નાખ.
છાણા બળવા માટે મૂકી દીધા છે. છાણાના અંગારા ઉપર આ જે બાટી છે ને એ શેકાશે.
જો આ બકચોદી ના જુઓ,
હું થયું જેપી, તું ખાલી હાથ પાછો આવ્યો?
આનું એમ કેવું થાય, ટેક અવે કર્યું નથી.
બરાબર
હું આખી અમાસની અત્યારે રજા હતી, દરેક દુકાનો બંધ હતી.
બરાબર
આખા ગામમાં ફરીને ઘરમાંથી મતલબ ઉઠાડીને માણસની દુકાન ખોલાવીને આ બધું મતલબ લઈને આવ્યો અને જે બી ખૂટ્યું એ પાછો ખેરોજ લેવા ગયો.
બરાબર. હા,
સાધન સામગ્રી.
ખેરોજથી સાધન સામગ્રી બધી લઈને આવ્યો. પાછી અત્યારે માચીસ પતી ગઈ હતી તો સ્પેશિયલ માચીસ લેવા ગયો. આ ભાઈ કહે છે કે અને આ ચૂલો બનાવવા માટે આ ચૂલો બનાવવા માટે ઈંટો બી હું લાવ્યો છું છેક ત્યાંથી લઈ.
માચીસ લેવા? હા, બરાબર. અને કેટલું દૂર જવું પડે છે અત્યારે? કેમ કે અમાવસના લીધે આપણા ગામની જે નાની મોટી લારી ગલ્લા દુકાનો છે એ બધું બંધ છે.
અહીંયાથી અત્યારે મતલબ માચીસ બી લેવી હોય ને તો એક કિલોમીટર દૂર જવું પડે છે,
પાણી નાખવું પડે ને યાર.
બરાબર.
કઈ જ વસ્તુ મળતી નથી.
તો ગાઈસ, તમે સાંભળ્યું જે પ્રમાણે આ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે આ મિત્રો દ્વારા, બહુ સ્ટ્રગલ કર્યું એમ કહીએ તો ચાલે.
પણ મજા આવી અંતે, બહુ મજા આવી.
નહીં યાર,
આ તો સિદ્ધુભાઈ બધું
અમે હાલ ચરબી રહ્યો છે.
આ ભાઈની બહુ મહેનત લાગી રહી છે મને.
એમને નહીં કરતા.
ચેતનભાઈ, કોણ રિસાઈ ગયું છે ગ્રુપમાંથી?
આ ભાઈ બી હઈ ગયા છે. સોના મોના હું કા પૂંઠવા લાવું છે? એ બી હઈ ગયા છે એવું તાણ ઈ હાલ બાટી ખાવી હતી, સોથી ખબર આવી એકાશી કાશી.
એવું છે એમ કે? ઓહો ઓહો ઓહો, લાગ્યું તો ખરું સાલું એવું.
એટલે
આ ભાઈ કંઈક કરવાના છે. તો ગાઈઝ, છેલ્લે જતાં લાકડા ઓછા પડી ગયા હોય એવું લાગી રહ્યું છે, પણ આ જંગલમાં જ છીએ અમે એટલે લાકડાઓની કંઈ કમી છે નહીં. પણ મિત્ર અમારો જે છે એ બહુ મહેનતુ છે, લાકડા વીણી રહ્યો છે. હા, લાકડા ભેગા કરી નાખ્યા છે અને હવે એક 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 બે બે કરીને નાખશું એટલે આપણી દાળ જે છે થોડી જ વારની અંદર તૈયાર રેડી થઈ જશે.
વિડીયોમાં મહેનત બતાવવા માટે સ્પેશિયલ લાકડા લેવા ગયો છે, બોલો.
એમાં આપણને થોડી એનર્જી રહી, બાકી થાકી જો.
એક નંબર.
લેવાનો કોક તો કોક.
ની સગવડ થઈ રહી છે એમ કરી.
એ બાદ એ નાખી દે ગરમ. નહીં
નહીં તો બાઈક તો મેં લેબમાં જ આલેલી છે, એ કે છે.
યાર, મીઠું નાખવાનું તો ભૂલી જ ગયા હતા.
એ કંકોડા લેવા જશો.
હા હા, એચબી કેટલું છે? હા, બરોબર.
એ બી એક ફૂંક મારી યાર.
હા, એ ટાઈપ કર.
ટમાટર ને બધું કાપી દે, કચુંબર બનાવી દે.
કાપી જ દીધું છે. દાળમાં લેબુ નહીં નાખવું કે?
હા લે, એ તો જેને
ના, અંદર નહીં, ઉપરથી.
બરોબર છે, બરોબર.
લેવું હોય લે.
હા,
હા, ઓકે, એમ
એ તો કરી દઈએ ને પેલું
હવે એને ટોકી દઈએ ને, હવે બનતા રહે તેમાં તેમાં.
ખરેખર.
આમ પેલું ઢોકીએ ને એટલે લાસ્ટ વિડીયો લઈ લેજે.
અમિતભાઈ બનાવ બે.